શ્રી વૈષ્ણવ સાધુ સમાજ પોરબંદર જિલ્લાનું ભવ્ય સ્નેહમિલન અને સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજાયો. પોરબંદરમાં તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રી વૈષ્ણવ સાધુ સમાજ પોરબંદર દ્વારા ધોબી સમાજ ખાતે પોરબંદર જિલ્લાનું સ્નેહમિલન બે હજાર ચોવીસ અને વિદ્યાર્થીઓના સરસ્વતી સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી વૈષ્ણવ સાધુ સમાજ પોરબંદર દ્વારા પોરબંદર જિલ્લાનું વૈષ્ણવ સાધુ સમાજનું સ્નેહમિલન બે હજાર ચોવીસ અને સરસ્વતી સન્માન યોજાયું હતું, જેમાં પોરબંદર શહેર, રાણાવાવ, કુતિયાણા, માંડવા, પીપળિયા, બગવદર, અડવાણા સહિતના જિલ્લામાં અન્ય ગામમાંથી વૈષ્ણવ સાધુ સમાજના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત તુલસીધામ પીપળિયાના મહંત પ્રભુદાસ બાપુ, પોરબંદરમાં તબીબ ક્ષેત્રે જાણીતા તબીબ કે બી દેશાણી, સાધુ સમાજના આગેવાન ડૉક્ટર હરિરામભાઈ ગોંડલિયા, સાધુ સમાજના અગ્રણી પ્રફુલભાઈ દુધરેચિયા, સંજયભાઈ દુધરેચિયા તથા જીવનદાસ રામકબીરના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નીતાબેન દુધરેચિયાની સાથે સૌએ હનુમાન ચાલીસાનું સમૂહ પઠન કર્યું હતું. વર્ષોથી વૈષ્ણવ સાધુ સમાજના ઉત્થાન માટે સાધુ સમાજમાં વિશેષ યોગદાન આપનાર સમાજના આગેવાન અને પોરબંદરના સ્વર્ગસ્થ પ્રોફેસર દયારામભાઈ ગોંડલિયાના આત્મશાંતિ માટે બે મિનિટ મૌન રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારબાદ મહેમાનોનું આયોજન સમિતિના સભ્યોના હસ્તે પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. પોરબંદર જિલ્લાના વૈષ્ણવ સમાજના ધોરણ આઠથી કોલેજમાં સાઠ ટકાથી વધુએ પાસ થનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત સમાજ અગ્રણીઓ અને આયોજન સમિતિના સભ્યો દ્વારા અઢાર વિદ્યાર્થીઓને મોમેન્ટો, સન્માનપત્ર અને સ્કૂલ બેગ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોએ ઉદ્બોધન કર્યું હતું, જેમાં પોરબંદરના જાણીતા તબીબ ડૉક્ટર કે બી દેશાણી પોતાના જીવનમાં સંઘર્ષ કરી તબીબ કેવી રીતે બન્યા તેની સફળતાની ગાથા વર્ણવી હતી. આ ઉપરાંત વૈષ્ણવ સાધુ સમાજ પોરબંદરના સમાધિ સ્થાન અંગે સરકારમાં કરેલ કાર્યવાહી બાબતે ચર્ચા કરાઈ હતી અને હિતેશભાઈ દુધરેચિયાએ વાર્ષિક હિસાબ રજૂ કર્યો હતો. ત્યારબાદ સાધુ સમાજની મહિલાઓએ એકસાથે રાસ રમી સમાજની એકતા અને પરિવાર ભાવના વધારી હતી અને સૌ પરિવારજનોએ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં દાતાઓ દ્વારા દાનની સરવાણી વહાવી હતી, જેમાં સમાજના આગેવાન, પોરબંદર જિલ્લા ભાજપના અગ્રણી અને ચાઇલ્ડ વેલફેર કમિટી પોરબંદરના ચેરમેન કેતનભાઈ દાણીએ સમાજના વિકાસ માટે એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનું અનુદાન આપી સેવાની જ્યોત પ્રગટાવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા આયોજન સમિતિના કેતનભાઈ દાણી, મુકેશભાઈ ગોંડલિયા, પ્રભુદાસભાઈ ગોંડલિયા, હિતેશભાઈ દુધરેચિયા, નિમેશભાઈ ગોંડલિયા, પ્રકાશભાઈ ગોંડલિયા, મયુરભાઈ દેશાણી, રાજેશભાઈ ગોંડલિયા, સંદીપભાઈ દુધરેચિયા, રમેશભાઈ હરિયાણી, ઉત્તમભાઈ મેસવાણિયા, ભક્તિરામભાઈ દુધરેચિયા, પિયુષ દુધરેચિયા, સાગર રામકબીર, નિલેશભાઈ ગોંડલિયા, ભરતભાઈ ગોંડલિયા, સતીશભાઈ કાપડી તથા નિમેશભાઈ ધીરજલાલ ગોંડલિયા, વિવેક મેસવાણિયા, વિવેક દુધરેચિયાએ જહેમત ઉઠાવી હતી.